રાજ્યભરની પોસ્ટ ઓફિસમાં યોજાશે ડાક ચોપાલ.
રાજ્યભરની પોસ્ટ ઓફિસમાં યોજાશે ડાક ચોપાલ. વીસ જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી સુધી ડાક ચોપાલના કાર્યક્રમનું આયોજન. આ કાર્યક્રમ અંતર્ગત પોસ્ટ વિભાગની તમામ છેવાડાના લોકો સુધી પહોંચાડશે. પોસ્ટ પેમેન્ટ બેંક એકાઉન્ટ સહિત ગ્રામ્ય સ્તરે પોસ્ટની તમામ સુવિધા ઉપલબ્ધ થશે. નાનામાં નાની વ્યક્તિ સુધી પોસ્ટની સેવા પહોંચાડવાનો અભિગમ. મહેસાણા જિલ્લાની ત્રણસો નવ પોસ્ટ ઓફિસમાં આ કાર્યક્રમ અંતર્ગત રાષ્ટ્રધ્વજ ફરકાવાશે. મહેસાણામાં પાસપોર્ટનો ક્રેઝ વધ્યો. એક જ વર્ષમાં પાસપોર્ટ કઢાવનારની સંખ્યામાં તેતાળીસ ટકાનો વધારો. દર વર્ષે સતત વધારો થઈ રહ્યો છે પાસપોર્ટ એપ્લિકેશનમાં. મહેસાણાના પાસપોર્ટ કેન્દ્ર ખાતે દૈનિક સરેરાશ એકસો ને વીસ લોકોની અરજી સ્વીકારાય છે.
ગત વર્ષે અમારા માટે ગૌરવની વાત એ છે કે ભારતીય ટપાલ વિભાગ દ્વારા પોસ્ટ ઓફિસ પાસપોર્ટ સેવા કેન્દ્ર દ્વારા લગભગ ચોવીસ હજારથી વધુ લોકોએ પાસપોર્ટ સેવાનો અહીંયા લાભ લીધો છે, જેમાં નવા પાસપોર્ટ, પાસપોર્ટ અપગ્રેડેશન અને પીસીસી સર્ટિફિકેટનું ઇન્ક્લુડ છે. અને ચાલુ વર્ષે એપ્રિલથી ડિસેમ્બર સુધી લગભગ ચૌદેક હજાર લોકોએ પાસપોર્ટની કામગીરી મહેસાણા પીઓપીએસકે દ્વારા કરવામાં આવી છે.
સર, એવું લાગે છે કે આટલી સંખ્યા વધવાનું કારણ શું? લોકોમાં વિદેશનો ક્રેઝ વધ્યો છે?
એ તો હું ના કહી શકું, પણ મહેસાણા જિલ્લો એક એવો જિલ્લો છે કે મેં પણ વિદેશની ટૂરો કરી છે, તો આખા વર્લ્ડમાં મહેસાણાવાસીઓ પથરાયેલા છે અને વિઝિટ પણ લોકો કરે છે. બાળકો ભણતા હોય તો એમના દેશમાં પણ જાય છે, સગાવાલા હોય ત્યાં પણ જાય છે અને ફરવા પણ જાય છે. તો મહેસાણાના લોકો વધુમાં વધુ અધર દેશમાં પોતાનું પ્રભુત્વ ધરાવે છે, જે પૈકી લોકો વધુમાં વધુ મહેસાણા પીઓપીએસકેનો લાભ લે છે.
સર, કેવા લોકો પાસપોર્ટ માટે, પાસપોર્ટ કઢાવવા માટે પ્રાધાન્ય આપે છે, એટલે કેવા વય જૂથના લોકો છે પાસપોર્ટમાં?
લગભગ સ્ટુડન્ટ્સમાં વધારે છે. છેલ્લા બે ત્રણ ચાર વર્ષમાં સ્ટુડન્ટ્સ લોકો પાસપોર્ટ વધારે કરાવે છે અને વડીલો પણ વધારે છે કે જેમના સગાવાલા અથવા છોકરાઓ બહાર ભણતા હોય તો ત્યાં બે કે ત્રણ મહિનાની ટૂર માટે જાય છે, લોકો ફરવા પણ જાય છે. લગભગ નાના બાળકોથી, હમણાં જ મને યાદ છે કે પાંચેક વર્ષના બાળકનું પણ પાસપોર્ટ માટે અહીંયા લોકો આવેલા છે.
સર, મહેસાણા જિલ્લાની વાત કરવામાં આવે તો ભૂતકાળમાં કેટલા પાસપોર્ટ નીકળતા હતા અને આ સંખ્યા વધવાનું કેટલી વધી, કેટલા ટકા વધી?
જો, એક તો મહેસાણા જિલ્લો નોર્થ ગુજરાતમાં સેન્ટર ધરાવે છે અને અહીંયાનામાં જે સ્ટાફ અમે લોકો ડેપ્યુટ કર્યો છે એ લોકોને બહુ રિસ્પોન્સ આપે છે કે કદાચ કોઈનું ડોક્યુમેન્ટ પણ આગુ પાછું હોય તો એમને સાંજ સુધી એલાઉ કરીને પણ આપણે પાસપોર્ટ ધારકોને પાછા નથી મોકલી મોકલતા અને એમને સપોર્ટ કરીએ છીએ, જેથી કરીને લોકો કદાચ, મને યાદ છે કે બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણના લોકો પણ મહેસાણાની એપોઇન્ટમેન્ટ પ્રાધાન્ય આપે છે. જો કે દરેક જિલ્લામાં જિલ્લા હેડક્વાર્ટરમાં પીઓપીએસકેની સ્થાપના કરવામાં જ આવી છે. નમસ્કાર, આપ સૌ જાણો છો કે ભારતીય ટપાલ વિભાગ વર્ષોના વર્ષોથી, એકસો પાસઠ વર્ષથી આપ સાથે જોડાયેલો છે અને ભારતીય ટપાલ વિભાગ દ્વારા ગામના છેવાડાના માણસો સુધી ટપાલ વિભાગની તમામ સેવાઓ, જેવી કે સેવિંગ્સ બેંક સેવાઓ, મેલ્સને લગતી સેવાઓ, ઇન્ડિયન પોસ્ટલ પેમેન્ટ બેંકની સેવાઓ, પીએલઆઈ, આરપીએલઆઈની સેવાઓ વગેરે અને આધાર, ખાસ કરીને અત્યારે જેને જરૂર છે આધાર સેવાઓ તમામ લોકો સુધી પહોંચી વળે તે હેતુથી અગાઉ જેમ પંદર ઓગસ્ટે પણ આનું આયોજન કર્યું હતું, એમ આ વર્ષે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર પચીસથી છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી મહેસાણા જિલ્લાની અને ગુજરાતભરની તમામ પોસ્ટ ઓફિસોમાં ડાક ચોપાલ ડાક ચોપાલ અંતર્ગત તમામ સેવાઓ છેવાડાના માણસ સુધી પહોંચી રહે તે હેતુથી આનું આયોજન કર્યું છે. છવ્વીસમી જાન્યુઆરી તમામ પોસ્ટ ઓફિસોમાં ફ્લેગ હોસ્ટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રવિવાર છે છતાં પણ તમામ સેવાઓ લોકો સુધી પહોંચાડવાનો અમારો પ્રયત્ન છે. હું વિનંતી કરું છું આપ સૌને કે તમે ટપાલ વિભાગની તમામ સેવાઓનો લાભ લો અને જે ડિજિટલ પોસ્ટલ પેમેન્ટ બેંક છે એનો પણ આપ લાભ લઈ શકો છો.
ડાક ચોપાલ અંતર્ગત કેવી સેવાઓ મળશે?
સેવિંગ બેંકની તમામ સેવાઓ, સાદું ખાતું, આરડીનું ખાતું, સુકન્યા સમૃદ્ધિ જે બાળકીઓ માટે સ્પેશિયલ છે, એમએસએસસી એકાઉન્ટ જે મહિલાઓ માટે સ્પેશિયલ છે એના વિશે, એના સિવાય ટપાલ વિભાગની વિદેશ પાર્સલ સેવા, રજિસ્ટર સ્પીડ પોસ્ટ સેવા વગેરે સેવાઓ અને ઇન્ડિયન પોસ્ટલ પેમેન્ટ બેંક જે પેપરલેસ એકાઉન્ટ આપ ખોલાવો છો, જેમાં આપણે કોઈપણ પેપર પેપર કે સાઇન કરવાની નથી, ફક્ત આધાર કાર્ડ નંબરથી એ એકાઉન્ટ ખોલી શકાય છે. આઈપીપીબી ના માધ્યમથી તમે વીમો પણ લઈ શકો છો, પોસ્ટ ઓફિસની સેવાઓના હપ્તા પણ ભરી શકો છો. સાથે સાથે other bank transaction, digital payment, તમારા બિલ પેમેન્ટ જે પણ હોય એ પણ કરી શકો છો અને એમાં કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ હોતા નથી. ઇવન પોસ્ટ ઓફિસમાં જો તમારું ખાતું હોય તો એના સાથે કનેક્ટ પણ કરી શકો છો.
સર, આના ચાર્જિસ કેવા રહેશે બહારના પ્રમાણે એમ?
કમ્પેરેટિવલી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા છે, સેવા કરીએ છીએ. આજે પચાસ પૈસાનું પોસ્ટકાર્ડ અમે કાશ્મીરથી કન્યાકુમારી સુધી પહોંચાડીએ છીએ અને સરકારની સેવા છે તો એના ચાર્જીસ કમ્પેરેટિવલી અધર અમે ઓછા, એમાં વ્યાજ દર પણ બધા કરતાં હાઈ છે, જે આપ જોઈ શકો છો. સિનિયર સિટીઝનમાં સૌથી વધારે અમે આપીએ છીએ. સુકન્યા સમૃદ્ધિ એકાઉન્ટમાં બાળકીઓને પણ સૌથી વધારે આપણે વ્યાજદર આપીએ છીએ.
Okay sir.